મહેમદાબાદના અકલાચા ગામમાં આવેલ શિકાગો બ્લોવર કંપનીમાં યુવકના કરુણ મોતની ઘટના શિકાગો બ્લોવર કંપનીમાં મહુદા તાલુકાના ધંધોડી ગામનો ત્રીસ વર્ષની આસપાસનો યુવાન નોકરી કરતો હતો જે બપોરના સમયે ચાલુ કામ દરમિયાન બોઇલર મશીનમાં આવી જવાથી શરીરના કૂચેકૂચા સાથે ટુકરે ટુકડા અલગ થઈ ગયા હતા કંપનીના બોઇલરથી પચાસ ફૂટ સુધી અલગ અલગ શરીરના ટુકડા થઈને પડ્યા હતા કંપનીમાં સાથે કામ કરતા લોકોનું કહેવું છે કે બોઇલરની હવાના પ્રેશરથી અંદર ખેંચાઈ ગયો બપોરના સમય બનેલ ઘટનાની જાણ મહેમદાબાદ પોલીસને થતા પીઆઈ સહિત પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે મહેમદાબાદ પોલીસ સાથે એફએસએલની ટીમ ઘટના સ્થળે પહોંચી લાશના ટુકડા ભેગા કરી તપાસ હાથ ધરી પરિવારમાં માતા પિતા અને પત્ની અચાનક આવેલ આઘાત પર હૈયાફાટ રુદન કરી રહ્યા છે બ્યુરો રિપોર્ટ ગુજરાત ક્રાઇમ ન્યૂઝ મહેમદાબાદ થોડા વહેમબાદ ધંધોડે મારો દીકરો નરેન્દ્રભાઈ ખોડાભાઈ મને તો અહીંયા સડા થઈને ફોન આવ્યો વાયા વાયા તો મને કહ્યું કે અહીંયા આવો તમારે શું થાય તમે કે અંબાલાલ બોલો હું કઈ ના હું એમનો દીકરો બોલું તો મને એમ કે તમારે શું થાય હું કહીએ નરેન્દ્ર તમારે શું થાય મારા દીકરો કે તમે ખોડાભાઈ બોલો હું કઈ ખોડાભાઈ બોલું તો એ મને એવું કહ્યું નથી કોઈ મને કશું કહ્યું નહીં અહીંયા આવ્યા પછી આ બધું પબ્લિક બેહી રહ્યું હતું એ બધા હું મેં બધાને પૂછ્યું કે ભાઈ કંઈ કોઈને જવાબ આપ્યો નથી કે અહીં મશીનમાં ઝપટાઈ ગયા મશીને એ કરતો હું કંઈ પણ ઝપટાઈ ગયા તો એની માહિતી ત્યાં કે તો પંખો જેવો આવે મારા છોકરા પગ તો તો ઠેઠ પડ્યા છે હું મારે જીવનમાં કરવું છું આવડો છોકરો છે મને ફોન કોઈ માહિતી કરી નહીં અહીંથી કે ભાઈ આ શું શું કરવું કે કોઈ માહિતી નહીં મારું નામ પટેલ સંજયભાઈ હસમુખભાઈ છે હું સરપંચ છું અને મારા ગામનો છોકરો યુવા છોકરો અહીંયા મહેમદાદ તાલુકામાં અપરાતા ગામ નજીક એક ફેક્ટરીમાં કામ કરતો હતો ત્યાં બપોરે એક મશીનમાં કામ કરતા તે અંદર આવી ગયો અને તે ઓન ધ કોસ્ટ એના કકડા થઈને એનું મોટ નીકળ્યું છે અને મહેમદાટ પોલીસ આવી ગઈ છે અહીંયા અને મહુદાઈ પોલીસ આવી ગઈ છે હવે કાર્યવાહી કરી છે